પટેલ સમાજની એક સંસ્થાના વડા શ્રીમાન ગગજીભાઈ સુતરિયાએ એક કાર્યક્રમમાં મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગુજરાતની મહિલાઓની સુરક્ષાની ચિંતા કરી અને દરેક મહિલાએ પોતાની પાસે બહાર નીકળે એટલે એક વેપન, હથિયાર રાખવું જોઈએ. આ એક વિચાર કેટલો સાચો, કેટલો ખોટો, કેટલો કારગત નીવડશે એના ઉપર ચર્ચા પછી કરીશું, પરંતુ મુખ્યમંત્રીને ગગજીભાઈએ જે વાતની ટકોર કરી એમાં રાજકીય પરિપ્રેક્ષની અંદર એટલું સાબિત થાય છે કે ગુજરાતમાં 25-27 વર્ષની ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને ગુજરાતના એક ભદ્ર સમાજના વડાને મહિલાઓની સુરક્ષા બાબતની ચિંતા વ્યક્ત કરી. એનો મતલબ કે ગુજરાતમાં મહિલાઓની પરિસ્થિતિ સુરક્ષાને લઈ નાજુક છે. ગગજીભાઈની આ વાતને લઈ મુખ્યમંત્રીએ કોઈ જવાબ આપ્યો નથી. 48-24 કલાક થશે, મુખ્યમંત્રી અને સરકાર તરફથી કોઈ સકારાત્મક વાત બહાર આવી હોય ગગજીભાઈની સૂચનાને લઈ, એવું પણ બન્યું નથી. એનો મતલબ એમ કે ગગજીભાઈની સારી ગમે તેટલી વાત હશે, પણ આ સરકારે જમીન ઉપર જોઈ લીધી, એને ઉપાડી નથી, એને સ્વીકારી નથી. હું ગુજરાતની અંદર અનેક સમાજો છે, અનેક પ્રબુદ્ધ લોકો છે, અનેક વખત 25-27 વર્ષથી આ સરકારને વિચારવાન વાતો મૂકી છે, કારણ કે ભૂમિ વિચારવાન છે, સમાજ વિચારવાન છે. વિચાર સારો મૂકી અને સમાજના કે રાજ્યના વિકાસ માટે જે મદદરૂપ થઈ શકે એવા વાતો, વિચારો આ સરકારને સતત મૂકી છે. પણ આપણા સૌની બદકિસ્મતી અને દુર્ભાગ્ય એ છે કે આપણે વિચારવાનું હોય, આપણો સમાજ વિચારવાનો હોય, ગુજરાતની ભૂમિ વિચારવાનું હોય, પણ 25-27 વર્ષથી જે સરકાર બેઠી છે એ વિચાર શૂન્ય છે. અને વિચાર શૂન્ય સરકાર કે એના નેતાઓ આ વિચારવાન વ્યક્તિની વાત એને પચે નહીં, એની ક્ષમતા બહારની વાત છે. એટલે ગમે તેવી વાત પણ સારી હોય, પણ આ સરકાર પોતાના એજન્ડામાં ચાલે છે. મુખ્યમંત્રી 2 દિવસ પહેલા બોલ્યા હતા એક બેનને, એના ભાષણ દરમિયાન એમને મહિલાઓની અંદર આવે છે એ લોકો એજન્ડા લઈને આવ્યા છે એવો એને આરોપ મૂક્યો હતો. અમે 27 વર્ષથી કહીએ છીએ કે આ સરકાર એક એજન્ડાથી જ ચાલે છે. કોઈ પણનો એજન્ડા જ હોય સાહેબ, અને એજન્ડા વગરનો કોઈ માણસ ઘરની બહાર નીકળતોય નથી. તમારી સરકાર કયા એજન્ડાથી ચાલે છે અને ગુજરાતની 6.5 કરોડની જનતા એ એજન્ડામાં છે કે કેમ, એ પ્રશ્નનો જવાબ તો ક્યારેય સરકાર આપી શકી નથી. હું અહીંયા એ સ્પષ્ટતા કરવા માગું છું કે ગુજરાતની ભૂમિ ઉપર 25-27 વર્ષ પછી એક ભદ્ર સમાજની સંસ્થાનો વડો ગુજરાતના મુખ્યમંત્રીની સામે સામે એમ કહી દે કે ગુજરાતમાં મહિલાઓની પરિસ્થિતિ સારી નથી, અને બીજું 27 વર્ષનો અનુભવનો એનો નિચોડ એ ગગજીભાઈ સુતરિયાને છે, એટલે એને પૂરો ભરોસો છે કે સરકાર કશું કરવાની નથી, સરકારનો કાયદો અને વ્યવસ્થા આ મહિલાની સુરક્ષામાં કામમાં નથી આવવાનો. એટલા માટે એને પોતે ચિંતા કરી અને ગુજરાતની મહિલાની સુરક્ષા માટે તમામ ગુજરાતની મહિલાઓને કીધું કે તમે હથિયાર રાખો, આ સરકારના ભરોસે ના રહ્યો. આ વાસ્તવિકતા છે. મારું અહીંયા એક કોંગ્રેસ પક્ષના એક પ્રહરી તરીકે, એક આગેવાન તરીકે ખાલી એટલી વાત મૂકવી છે કે એક કિસ્સો તો કોઈ બતાવો કે તમામ સમાજના લોકોએ, તમામ સમાજે આ સરકારને અનેક સારા વિચારો આપ્યા છે અને એ વિચાર પૈકીનો એક વિચાર 25-27 વર્ષની અંદર આ સરકારે સ્વીકારીને તમને ખુશ કરી દીધા હોય, એકેય નહીં હોય. આ મારી વાત કાયમના માટે ઊભી છે કે વિચાર શૂન્ય સરકાર છે, વિચારવાન લોકોની વાત એને ક્યારેય પચે નહીં, કારણ કે દિશાવિહીન સરકારનો વહીવટ ચાલી રહ્યો છે. મહિલાઓની સુરક્ષા બાબતે મને ખેદ કરતા વ્યક્ત કરતા મને કહેવાનું મન થાય છે, આવા પ્રબુદ્ધ માણસ ગગજીભાઈ જેવો બાહોશ માણસ, ભદ્ર સમાજ પટેલ સમાજની એક સંસ્થાના વડા, એની એક હિંમત ન થઈ કે મુખ્યમંત્રીને મોઢે મોઢ જરા એટલું તમે કહી શક્યા છો તો એટલું પણ કહી દેવું હતું કે સાહેબ, તમારી સરકારની અંદર મહિલાઓની સુરક્ષાને લઈ ખૂબ મોટા ધાંધિયા છે અને એને લઈને અમારે આ મહિલાઓને આ ચિંતા કરવી પડે છે અને એની પાસે વાહન, એની સાથે એને પોતાનું હથિયાર રાખવાની અમારે અપીલ કરવી પડે છે તમારી કારણે. આ સરકારની ફેલ્યોરિટી, નિષ્ફળતા કહેવાની જરૂર હતી મુખ્યમંત્રીને મોઢે, પણ એ ન કહી શક્યા. એટલે એને રસ્તો બનાવી લીધો. ગગજીભાઈ શાણા માણસ છે, એને રસ્તો બનાવી લીધો કે ભાઈ તમે હવે આમના ભરોસે બહુ ન રહ્યો, તમે પોતાની સાથે હથિયાર રાખો. હવે એ હથિયાર રાખવાની સૂચન એ કેટલું કારગત છે, કેટલું આવકારવાદાયક છે, કેટલું પ્રેક્ટિકલ છે એ તો આપણે સૌ જાણીએ છીએ. એટલે ગુજરાતની કોઈ પણ બાબતની ચર્ચાનો વિષય સરકારને સીધી રીતે તમે ભીડવી નથી શકતા, માત્ર ને માત્ર સ્ટેજ શોભાવવા માટે, ઓડિયન્સને ખુશ કરવા માટે અને આપણને ખાલી ક્ષુલ્લક આત્મસંતોષ માણવા માટે આવી વાતો ન કરવી જોઈએ, કારણ કે સરકાર શૂન્યાવકાશથી અને વિચાર શૂન્ય સરકાર એનો વહીવટ ચાલી રહ્યો છે.